હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર ભરૂચ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. સમી સાંજના સમયે ભરૂચના અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં ભારે પવન ફૂંકાયો છે. ભારે પવન ફૂંકાતા જે છે તે લોકોએ જે પ્રસંગ માટે બાંધવામાં આવેલ મંડપો ઉડી જતા લોકોએ જાતે પકડીને ઊભા રહેવાનો વારો આવ્યો છે. ત્યારે હાંસોટ અંકલેશ્વર પંથકના જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો. કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે હાલ જે છે તે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, તો બીજી તરફ વરસાદી છાંટા પણ પડી રહ્યા છે. વૈશાખ માસમાં જ આકાશમાંથી જાણે આફત આવી હોય તેવા જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ જે અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં જે વરસાદી છાંટા છે તે પણ વરસી રહ્યા છે અને ભારે પવન પણ ફૂંકાયો છે. એક તરફ બપોરના સમયે કાળઝાળ ગરમી પડી હતી, તો બીજી તરફ જે છે તે સાંજના સમયે આકાશમાંથી જે છે તે અમી છાંટા પણ વરસ્યા હતા, જેના કારણે લોકોએ ગરમી વચ્ચે ઠંડીનો અનુભવ કર્યો હતો. ત્યારે ભારે પવન સાથે હાલ વરસાદનું આગમન થઈ ગયું છે.